હો બાલ મંદિર આવ્યા? હે, ક્યાં આવ્યા બાલ મંદિરે? હે સોરી, બાલ મંદિરે આવ્યા? હા, ખાવામાં શું આપે ખાવાનું?
ઢોકળા.
ઢોકળા ખાઈ ખાઈને તાજા થઈ ગયા. હે સોરી, તને શું ખાવાનું આપે? ઢોકળા. તને આમ એકડા બેકડા કાંઈ આવડે હે? હે, શીખડાવે હે?
શીખડાવે હે.
આ બે બુડીને એને શીખડાવે હે? તને એકડા શીખડાવે હે કે તને કાંઈ આવડતું જ નહીં? પૂરું, તને કાંઈ નથી આવડતું? આવડે? નથી આવડતું? હા, ઢોકળા ખાઈ ખાઈને તાજા જ થાવ હોય એમને. તને બાલ મંદિર તો હું ખાસ? હે, ઢોકળા જ ખાવો બધાય?
ઢોકળા. ઢોકળા, ભાત.
ભાત, બીજું શેરો બનાવે? શેરો એમ મજા તાજા થઈ ગયા હો.
ગંધારા લોટનો.
હા, તમે બધા તાજા થઈ ગયા હો ઢોકળા ખાઈ ખાઈને, એટલે આવી જતા લાગો સવારમાં વહેલા હાર બાર મંદિર ન ખુલે તા. હે હા, આમ એકડા બેકડા આવડશે કે નહીં આવડે? આવડશે ને? શીખજો હો કાંઈક બાલ મંદિરે હો, ધ્યાન બ્યાન થઈ ગયો. જડિયા, ઓય જડિયા, થોડુંક ધ્યાન બ્યાન દઈ ગયો હો, એકડા બેકડા શીખજો. હા, તું શીખજે. હા, ઓલી બેબુડી ક્યાં ગઈ?
આઈ રહી.
હે બેબુડી, તું શું આવજો હેતકનો પાવડર લગાવીને આવી હો?
આખો પાવડર પતાઈ દીધો.
હા, હાલો.
પતાઈ દીધો.
હે,
અંગીરું પતાઈ દીધો.
પાવડર વાવડર પતી ગયો? ડબ્બો નવો લઈ લેવાનો, એમાં શું હોય?
કાકીને બે આટલા ડબ્બા ભર્યા હતા, એક ડબ્બો તો હું લઈ આવ્યો.
હા, હાલો, બધાને ઓલો ફુવારો મારવો હે, સુગંધ આવે એવો.
હા.
લાવો મારી દો બધાને ફુવારો. હાલો, આવી સુગંધ?
દાદુ.
સુગંધ આવી ને બધાને?
હા.
હા
બાય બાય.
હા, તો બાઈસ તો આવે ને, સુગંધ આવે ફુવારાની. જા, હાલો, બાર મંદિરે બરાબર ધ્યાન દઈ ગયો.
કઈ બાઈક કઈ બાઈક નથી આવતી.
રેડી? હાલો, બાય બાય, આવજો એમ કહી દો.
બાય.